ધોરણ 10 અને 12ની પરીક્ષાનો TAPI જિલ્લાના તમામ કેન્દ્રો પર ઉત્સાહભેર પ્રારંભ થયો હતો, જેમાં સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સંસ્થાના પ્રમુખ જિગ્નેશભાઈ દોણવાડા સાથે પત્રકારો, આચાર્ય અને અન્ય મહાનુભાવોએ વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી સારા પરિણામની શુભેચ્છા આપી હતી. બોર્ડની પરીક્ષા દરેક વિદ્યાર્થીઓના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થતી હોય છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે તો આ પરીક્ષા ખૂબ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આના પછી તેઓ આર્ટ, કોમર્સ કે સાયન્સ વિભાગ પસંદ કરી પોતાની લાઈફ સેટ કરતા હોય છે. એની સાથે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પણ બોર્ડની પરીક્ષા કોલેજ અભ્યાસ માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. આજે ધોરણ 10માં પ્રથમ ભાષા અંગ્રેજી અને ગુજરાતીનું પેપર હતું, તો 12 સાયન્સમાં ફિઝિક્સનું પેપર હતું, જ્યારે 12 સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્રનું પેપર હતું. સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલ સહિત સમગ્ર TAPI જિલ્લામાં ધોરણ 10ની બોર્ડ પરીક્ષાનો ભવ્ય અને ઉત્સાહભેર પ્રારંભ થતો જોવા મળ્યો હતો. સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢના સંચાલક જિગ્નેશભાઈ દોણવાડા, આચાર્ય આશીષભાઈ સાથે પત્રકારોએ બાળકોનું મોઢું મીઠું કરાવી પરીક્ષા માટે શુભકામના આપી હતી. TAPI જિલ્લા શિક્ષણ અધિકારી અને શાળાના તાલમેલથી બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે સુંદર વ્યવસ્થા કરી સારું વાતાવરણ પૂરું પાડવાની કોશિશ કરાઈ, જે જોઈ વાલીઓ પણ આનંદિત થયા હતા. ત્યારે આજ રોજ જે વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા શરૂ થઈ તે તમામ વિદ્યાર્થીઓના પેપર સારા જાય અને તેઓ જીવનમાં સફળ થાય એવી Target Coaching and Computer Academy, Roshni Complex, Navagam, Songadh અને ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ વતી શુભકામના પાઠવવામાં આવી હતી. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
જી સર, આપનો પરિચય?
મારું નામ જિગ્નેશ દોણવાલા, સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢ એજ્યુકેશન સોસાયટી સોનગઢનો પ્રમુખ છું.
સર, આજરોજ બોર્ડની એક્ઝામ શરૂ થઈ ત્યારે શું કહેશો તમામ વિદ્યાર્થીઓ માટે?
આજ રોજ 10મા ધોરણ અને 12મા ધોરણની એસએસસી અને એચએસસીની એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે આજે પ્રથમ દિવસ છે, તો આજે પ્રથમ દિવસે શાળાના અને નગરના અને તાલુકાના સૌ વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો.
સાહેબ, તમામ વિદ્યાર્થીઓને બોર્ડનું જે પેપર છે અને એના પછી જે પરિણામ આવશે એ માટે શુભેચ્છા આપતા શું કહેશો?
એ માટે એટલું જ કહેવાનું છે કે સૌ વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા આપે અને આ શાળાનું, નગરનું, તાલુકાનું સારામાં સારું પરિણામ લાવે એવી હું એમના પાસે આશા રાખું છું અને શુભેચ્છા પાઠવું છું.
જી સર, ધન્યવાદ.